શરૂઆત કરીએ અનિરુદ્ધસિંહ જાડેજાથી. પહેલા સમાચાર આવ્યા સરેન્ડર કરશે જુનાગઢ જેલમાં, અને ત્યાર પછી એવા સમાચાર આવ્યા કે હવે તો કોર્ટથી રાહત મળી ગઈ છે. આ છે શું આ બધું?
જીગરભાઈ, અજીબ દાસ્તા હૈ યે, કહાં શુરુ કહાં ખતમ. આ એક એવો હાઈ પ્રોફાઇલ કેસ છે જેની ઉપર થ્રિલર ને હોરર બંને પિક્ચર બની શકે. કલ્પના ન આવે એવા એમાં ઉતાર ચઢાવ આવી રહ્યા છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને ઇઠ્યાસી, નાઇન્ટીન એટી એઇટ, આ દિવસે ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં પંદરમી ઓગસ્ટના ધ્વજવંદનની સમયે બધા જ અધિકારીઓની હાજરીમાં ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાને પોઈન્ટ બ્લેન્ક રેન્જથી જેણે ઠાર માર્યા એ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાનો આ કેસ છે.